કે આજે ફોરેન જે વ્યક્તિ હનીમૂન માટે જતી હોય અને એ દીકરીને જો અહીંયા આશ્રમમાં રહેવું પડતું હોય.
જોઈ શકો છો જે આ બધો પ્રેમ છે એ આપણે, કારણ કે એક પ્રેમની પણ પોતાની ભાષા હોય છે, લાગણીની ભાષા હોય છે, ભાવની ભાષા હોય છે.
કે જો હું એને ત્યારે ન સમજેત અથવા તો અહીંયા આશ્રય ન આપે તો એ ખરેખર કંઈક પગલું ભરી જ લેત, એ જ કન્ડિશનમાં હતા.
છેલ્લા રે મારી હટુ પાટણથી પટોરા મોંઘા લાવજો, એમાં રૂડા મોરલિયા ચિતરાવજો.
એટલે મનુબેન ક્યાં ગઈ? મનુબેન ક્યાં ગઈ? મનુબેન બોલાવો. દિવાલે કૂદી જાય, તમને મારી લે ને ધોકાવી લે, એવી કન્ડિશનમાંથી અત્યારે અમારે બા છે ને સરસ થઈ ગયા છે. જ્યાં સુધી સાબુ પૂરો ન થાય ને ત્યાં સુધી નાયા કરે, આવી કન્ડિશન આ લોકોની છે.
અગર તૂફાન નહીં આતા કિનારા મિલ ગયા હોતા.
એમને પોતાને ખબર ન હોય કે શું બોલવું છે, શું કરવું છે.
હા હા હા. હમ હમ હમ.
ધોરાજી બસ સ્ટેન્ડમાંથી બાને લઈ આવ્યા છે.
दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे गम मगर तेरा साथ ना छोड़ेंगे।
કહેશો કે આટલા બધા લોકોને સાચવવા શું શું દિવસ દરમિયાન કરવું પડતું હોય છે, શું શું જે રૂટીન હોય છે તેમનું હોય છે?
સવારમાં ટૂથબ્રશથી માંડીને નાઇટ ડ્રેસ સુધીની વસ્તુ આ લોકોને આપવાની હોય.
હમ.
એમાં સવારે સમજી લે કે 42 બહેનો છે અને 42 સાબુ મેં એમને આપ્યા નાહવા માટે.
હમ.
હું કાલે એમને પૂછ્યું એટલે 5 સાબુ હોય.
હમ.
હું કહું ક્યાં ગયા સાબુ? તો કોઈ ગટરમાં ફેંકી દીધા, કોઈ ફેંકી દીધું, કોઈ જ્યાં સુધી સાબુ પૂરો ન થાય ને ત્યાં સુધી નાયા કરે, આવી કન્ડિશન આ લોકોની છે.
હમ. ઓહો.
અને એ કન્ડિશનમાંથી આપણા સમાજના પ્રવાહમાં ભેળવવાના પ્રયત્નો અમે કરી રહ્યા છીએ કે માતા છે, દીકરી છે.
હમ હમ હમ.
આજે સમજી લો કે કોઈ દીકરીને કોમ્પ્યુટરનો શોખ છે તો અમે કોમ્પ્યુટરનું વર્ક કરાવીએ કે તું આ રીતે શીખ. ભણવાનો શોખ છે ઘણાને તો ભણાવીએ છીએ. ઇંગ્લિશનો, આ લતાબેન ઇંગ્લિશ સરસ બોલે છે, એને ઇંગ્લિશ લખે પણ સરસ છે, કર્સિવ રાઇટિંગમાં લખે છે.
હમ.
એટલે એવા પણ બહેનો છે, પણ એને પોતાને ખબર નથી કે હું કઈ કન્ડિશનમાં ને ક્યાંથી આવી છું. તો એ તમે જે કંઈ અત્યારે આ ટીવીના માધ્યમ દ્વારા, તમારું વાત ગુજરાતીના માધ્યમ દ્વારા હું એ કહીશ કે જે લોકો આ જોઈ રહ્યા છે એમના સમજી લ્યો કે આમાં કોઈ ઓળખીતા છે અથવા કોઈ ઓળખીતા નથી અને કોઈ માતા દીકરી બહાર રસ્તા ઉપર રજડે છે તો કોઈ ખરાબ દ્રષ્ટિથી કોઈનો શિકાર ન બને અથવા કોઈ એની બિચારા દુઃખી થઈને ક્યાંય એ આ બાજુ કે તે બાજુ ક્યાંય ભટકે નહીં, રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ, કારણ કે એના સિવાય તો એનો કોઈ વિકલ્પ નથી, અથવા તો હોસ્પિટલોમાં જાય છે.
હમ. હમ. હમ હમ. બિલકુલ. હમ.
તો હું એ એક બધાને નમ્ર વિનંતી કરીશ કે અમારા સુધી અહીંયા પહોંચાડે, બાના ઘર વૃદ્ધાશ્રમ સુધી પહોંચાડે.
વાહ.
અત્યારે અમારું આ બિલ્ડિંગ છે તો આમાં લિમિટેડ સંખ્યા છે કે અમે 50ની એમાં સમાવેશ કરી શકીએ.
હમ. હમ હમ.
પણ નેક્સ્ટ અમારો એવો કાર્યક્રમ છે કે અમારું એવું ફ્યુચર છે કે અમે મોટી વિશાળ જગ્યા લઈ તો આ બહેનો છે, માનસિક છે કે જે કંઈ છે, એને ગાર્ડન મળે, હિંચકા મળે, કે થોડુંક ફ્રીડમ મળે, ખુલ્લી જગ્યા મળે, તો આમનું જે સ્વાસ્થ્ય છે ને આનાથી વધારે સારું કરી શકીએ અમે.
હમ. હમ. બિલકુલ. ગીતાબેન, એવા તો અનેક બહેનો આવતા હશે આપની પાસે, પરંતુ કોઈ એવા બહેન કે જેમના કિસ્સાએ તમને અંદરથી ધ્રુજાવી દીધા હોય, કારણ કે અનેક બહેનો તમારી પાસે આવતા હશે, પણ એવો કિસ્સો જે કાયમી ન ભૂલાય એ પ્રકારે તેમની હાલત હોય ને અહીંયા આવ્યા હોય.
ઘણી બધી દીકરીઓ છે. એક દીકરી છે કે આજે ફોરેન જે વ્યક્તિ હનીમૂન માટે જતી હોય અને એ દીકરીને જો અહીંયા આશ્રમમાં રહેવું પડતું હોય અને એને કંઈ એટલે બહુ મોટી બીમારી પણ નહીં, થાઇરોઇડ જેવી નાની એવી બીમારી, અને એમાં જો ઘરની વ્યક્તિઓ કાઢી મૂકતા હોય અને ઘરમાં કોઈ સ્ત્રી નથી, સમજી લો કે એના સાસુ નથી, તો એના દિયર છે અને એનો ઘરવાળો છે એ એમ વિચારે કે આની ઉપર અમારા બેયનો હક છે.
હમ. ઓહો. ઓહો. ઓહો.
આવી કન્ડિશન છે કે જે સમાજમાં હું કંઈ પણ શકતી નથી અને આપણું પણ હૃદય દ્રવી જાય છે કે આજે સમાજમાં એક દીકરી છે, માનસિક છે, હવે એને હું તમને બતાવીશ નહીં, પણ એ માનસિક દીકરી છે, એના જ ઘરમાં એના જ સગા એટલે કે એના કાકા દાદાના કુટુંબના ભાઈ અથવા તો એના પોતાના ભાઈ અથવા પોતાના બાપ, માં નથી ઘરમાં, અને એ દીકરી જો એ જ ઘરમાં શોષણનો ભોગ બનતી હોય તો હું શું કહું આનાથી વધારે?
હમ. હમ. ઓહ.
ઘણીવાર હું આ વિચારું છું ને તોય મને હૃદય દ્રવી જાય છે.
બિલકુલ.
એ વ્યક્તિ અહીંયા રહેતી હોય તો એને જોઈને મને ખરેખર દુઃખ થાય છે કે સ્ત્રીઓનું જે મર્યાદા છે, સન્માન છે, એ આપણા સમાજમાં ખરેખર હોવું જોઈએ.
હમ. હમ. હમ.
શું લક્ષ્મી બોલ, આ મંગળા અહીંયા ઇધર બોલી કે કંઈ કહી શકતી નથી.
હમ.
મંગલા
હમ. હમ.
એની ઘણી બધી લેંગ્વેજમાં કહેવા માગે છે કે આપને બધું ઘણું બધું એના હશે, સગા સંબંધીઓ હશે, પણ હવે અમને હજી સુધી કોઈ એમનું મળ્યું નથી, એટલે એમને મારે ફરજિયાત એમને અહીંયા રાખવા પડે એવી કન્ડિશન છે.
હમ. હમ. હા હા. હમ. હમ. હમ.
તમે સામે જોઈ શકો છો, એક દૂધીબા છે, ધોરાજી બસ સ્ટેન્ડમાંથી એમને લઈ આવ્યા છે.
હમ. ઓકે.
હવે એ એમને કંઈ સમજણ નથી, પણ તમારી સાથે કેવી વાતો કરે છે. બા
હમ.
હા, બોલો.
કેમ છો?
આ બેઠા છે, બેઠા છે.
શું કરો છો? તમારે શું જોઈએ છે?
મારે તે મને એક વાર તો તમને જાને દીધી હતી ને, ઓલી લઈ લીધી.
હા, કોને લઈ લીધી?
એ હું તમને નહોતા ભાઈ આ બાજુ આવી છે એટલે.
ઝાંઝરી.
હા,
બીજું શું જોઈએ છે? આ ભાઈને કયો ઈ લઈ આવી દે.
શું જોઈ છે?
જો એક ઘડિયાળ ઓડી કરજો અને એક ઝાંઝરી અને ખાડી
હા. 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 પછી શું કરવું છે એનું? ઘડિયાળ.
પહેરવાના.
હા, ઘડિયાળ પહેરવી છે.
આ આવડી કરજો, આવડી ન લેતા, આવડી તો મને દેતા તો પાસેથી દીધી.
હા. હા.
આ પાછા આયા હતા રહી
પણ આમ ખોલો તો ખરા, તો આમ તમારું મોઢું દેખાય, એમને દેખાતું નથી.
યા બસ.
બસ હા,
કેવડી ઉંમર હશે તમારી?
લગભગ 110 છે.
ઓહો, 110.
હા, એટલે તો હોય.
એમને પોતાને ખબર ન હોય કે શું બોલવું છે, શું કરવું છે.
હા હા હા. હમ હમ હમ.
ધોરાજી બસ સ્ટેન્ડમાંથી બાને લઈ આવ્યા છે.
ઓહો, અને કેવડી ઉંમર હશે એમની?
બાની લગભગ 90 વર્ષની આજુબાજુ તો છે.
ઓહો.
હા, એટલા છે, એમને લેંગ્વેજ નથી આવડતી, એ મોટા મોટો પ્રોબ્લેમ છે.
હમ. ઓકે. હમ
અમારા સરપંચ છે, તમે એમને તો ઓળખતા હશો કદાચ.
હમ
હા, હું સરપંચ આવું બધું આવું આમ જુઓ તો
જય શ્રી કૃષ્ણ. હાલે તો
હાલે.
હમ.
હાલે બધું.
શું કહેશો, અહીંયા તમને મજા આવે છે બા?
ઘરે જવું હે પણ અહીંયા મજા આવે ન આવે, વર્ષોથી આ રહી છીએ તો મજા ન છૂટકે મજા આવે, કેમ નહીં?
હમ.
ખાવું પીવું આનંદ, પ્રેમથી રહેવું, નાહવું ધોવું, પછી આપણને શું વાંધો?
વાહ. કેટલા વર્ષોથી જોવો તમે અહીંયા?
વર્ષો કેટલા થયા મને જ નથી ખબર, વર્ષો ઘણા થઈ ગયા.
હમ હમ
મોચકામાંથી અહીંયા, ધાબોડામાંથી અહીંયા ઘણા વર્ષો થઈ ગયા.
હમ.
આયલા આવે બધા ઉપર વાળા.
અમે આમનું નામ સરપંચ રાખ્યું છે.
ઓકે.
આ સંસ્થાના સરપંચ છે. હા, એમને પાટણના પટોળા બહુ સરસ ગાય
હમ. ઓહો.
લાલ એ ગાવું પડશે.
હે ને.
હા હા, ગાવું જ પડે ને.
હા, ગાવાય ને
વળી મને ક્યાંક કોક ઉપાડીએ તો
તો હું લઈ આવીશ પાછી, હું પાછી લઈ આવીશ, હું ગોતી લઈશ ગમે ત્યાંથી.
વળી ક્યાં ગોતો જાઉં?
પાટણના પટોળામાં ઉપાડી જાય
તો મને બીક લાગે કોક ઉપાડી જાય
નહીં, ઉપાડી જાય, ઉપાડી
કોઈ નહીં.
કે આનું આવું અસલ ગીત સાંભળે તો આ અહીંયા ગાય તો સારું લાગે, એમ કે કોક ઉપાડી જાય.
જતા નહીં. ગાવ ગાવ એવું ન થાય. એટલે મનુબેન ક્યાં ગઈ?
છેલ્લા રે મારી હટુ પાટણથી પટોરા મોંઘા લાવજો, એમાં રૂડા મોરલિયા ચિતરાવજો, પાટણથી પટોરા મોંઘા લાવજો, રંગે રૂપેલા સુંદર ભતવર એવા તે નક્કી લાવજો, પાટણથી પટોરા મોંઘાલા છેલાજી રે મારી હટ ઉપરથી પટોરા મોંઘા હીરેથી ભરેલા મોતીડાવાળા પાટલા લાવજો, છેલ્લા રે મારી હાટું પાટણથી પટોરા મોંઘા લાવજો.
મનુબેન ક્યાં ગઈ? મનુબેન બોલાવો. હા હા, સરપંચ. આ અમારે સરપંચ છે ને, એ સરપંચ.
બસ.
વાહ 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 વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. આવે છે ને અહીંયા?
ખાવે તો ખરા ને, ખાઈ પીવે ઘર બહાર બધું આપણે હું વાંધો.
કોઈની યાદ આવે?
યાદ તો જગત ઉપર બધા નહીં આવે, કેની યાદ ન આવે દુનિયામાં?
હમ
દુનિયામાં રહી તો યાદ કેની ન આવે?
હમ
દુખ્યા સુખ્યા બધા ભેગા, દુઃખ સુખના સાથી છે, તો કોક તો યાદ આવે.
હમ હમ.
તમારા જેવાય કોક દી યાદ આવે, ન આવે એમ નહીં. ક્યાં માણસ અહીંયા આવ્યો હતો. મારું મૂળ ગામ ઉપલેટા, પેલા પોરબંદર, પછી સરા, સરાવા પછી દ્વારકા, દ્વારકા પછી ઉપલેટા, ઉપલેટા પછી જામકંડોરણા, જામકંડોરણાથી રાજકોટ, રાજકોટથી
હમ.
કેસેટ ચડી ગઈ.
અહીંયા રૂડા ગામ, રૂડા રૂડા મુચકા ને ત્યાંથી રૂડા, રૂડા ગામમાં ઘણા વર્ષ જ્યાં ફરું.
હમ. આ કેવી રીતે પહોંચ્યા હતા? હમ. કેવી રીતે?
હવે એમને સરપંચ, એમનું નામ જ સરપંચ એટલે રાખ્યું છે કે એઓ પહેલાં છે ને બહુ જ તોફાન કરતા.
દુખિયાનો બેલી
એ જો આમાં હાથ રાખીને ફરે આમ, હજી એ મને ફરે કા, હજી
હમ.
આપણે આદત
એ મને એમ કહી દે, આપણે એમ કહીએ ને કે તમે જમવાનું આપો સરપંચને, જો એને જમવું ન હોય તો એ મને કહી દે કે હું એમ કહું છાશ આપો સરપંચને, તો એ મને એમ આમ હાથ રાખીને એમ કહે, હાલે તને શું હાલ આવે છે, તું આપ છાશ.
હમ. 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 <laughs>
કહે ને સરપંચ.
ભાઈ, જેના ઈચ્છેના ડોસી બાબા મારે શેના
વાહ વાહ વાહ.
એમ ન કઈ કેતા ન હોય તો કઈ નહીં. કોક દી એવો સમય આવે તો ભેગા મળીએ તો તમારો સમય તમને સમય સમયની વાત છે.
હમ. હમ. અને આ ગાતા ક્યાંથી શીખા?
એ તો મને એવો ઘણા વર્ષ યાદ હતું, જોયું હતું, ગાયું હોય ક્યાં.
હમ. તો હવે આગળ ગાવાનું ને એવું કઈ ચાલુ કરવું છે?
ના, મને કઈ આવડે નહીં બીજું,
હમ.
ભજન ન આવડે.
હમ.
બે ટક ખાઈ પીને આનંદ દુનિયાને રંગતાલ જોવાના અને મજા કરવા, કોણ કેટલામાં સારું નરું કરવા,
હમ. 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 વાહ. હમ.
ભલાઈનું ભલું બુરાનું.
અમારે એ રેલવે સ્ટેશનથી આવેલા, દિવાલે કૂદી જાય, તમને મારી લે ને ધોકાવી લે, એવી કન્ડિશનમાંથી અત્યારે અમારે બા છે ને સરસ થઈ ગયા છે.
હમ.
હવે આ બા અમારે છે ને, જો અમારે આ બેન કલાકાર છે કા
હમ. હમ. હમ.
હા હા, મારું નામ મનુબેન,
મનુબેન, એમનું નામ છે મનુબેન.
ગાંડાની દવા
મનુ મારું નામ.
હમ.
બીજું હું જેવા સાથે તેવા.
શું કહેશો, કેવું લાગે છે અહીંયા?
હા, એ અમારે બરાબર છે,
હમ. અમના વિશે શું કહેશો?
સારા છે.
સારા છે?
અમે કઈ ગાંડા તો કઈ
હા,
અમારા સર છે એ.
ગાંડા, અમે કઈ ડાયા તો
સર છે. અને તમને કલાકાર કેમ કહે છે?
કલાકાર, એમ ગીત ગાવાનું એટલે.
ઓહો, તમે ગીત ગાઓ છો? તો એકાદું સંભળાવો.
તમે કોઈ પણ પિક્ચર કયો, કોઈ પણ સોંગ કયો, કોઈ પણ હીરો કયો, સેકન્ડમાં તમે કયો ને એટલી વારમાં ગાઈ દેશે. તમારે જો જોવું હોય ને તો પહેલાં એક ગીત ગાઓ રાજેશ
ઓહો.
ક્યાં પિક્ચર?
ખન્નાનું,
રાજેશભાઈ ખન્ના. કરવટે બદલતે રહે સારી રાત હમ આપ નથી
કી કસમ, બોલો બોલો. પછી બેતાબ, તમને કોઈ આવડતું હોય તો બોલો.
બે તો જબ હમ જવાઓગે
હમ.
ગે પછી
હમ.
જાને કहाँ હોંગે, મને તાવ આવે જ ને એટલે.
પછી હજી બીજું મને ઓલું કંઈક
હમ.
લેકિન જાઓગે વहाँ ફરિયાદ કરેંગે તુજે યાર.
અરે યાર, સરસ્વતી ચંદ્ર
હમ.
સરસ્વતી ચંદ્ર ફૂલ तुम्हें भेजा खत में फूल नहीं मेरा दिल
બહુ સરસ ગાય બધા. પછી અમિતાભ બચ્ચનનું,
छूकर मेरे मन को किया तुमने क्या इशारा बदला ये मौसम
પછી ઓલું ગુજરાતી નરેશ કનોડિયા.
ઢોલા ઓ ઢોલા.
કોઈ પણ પિક્ચર કયો, કોઈ પણ સોંગ કયો, એમને એટલી યાદશક્તિ સારી છે.
હમ. ઓહો. હમ. હમ. હમ.
અને એ તમે ક્યાં આપણે રહેતા ઓલું ગાંધીગ્રામ પાસે, ગાંધીગ્રામની ચોકડી પાસે તમે,
મુચકા મુચકા, હા. ગાંધીગ્રામ ઈ રામાપી ચોકે. હા ઈ.
રામાપીરની ચોકડી પાસે ક્યાં રહેતા તમે?
હા, એ રામાનંદ આશ્રમ હે. હમ.
ત્યાં રહેતા, રોડ ઉપર જ રહેતા.
હમ. ઓકે.
હા, ત્યાં રે.
અને ત્યાં શોપવાળા અને દુકાનવાળાએ બધાએ કીધું કે આ બેન ખુલ્લામાં નાતા હોય છે, ખુલ્લામાં રહેતા હોય છે, એટલે આપણે એને ત્યાંથી લઈ આવ્યા છીએ, લાખના બંગલા પાસેથી.
હમ હમ. ઓહો.
ત્યાંથી.
લાખના બંગલા પાસે ને ત્યાંથી આવ્યા છે.
હમ હમ. હમ
અને એમને એટલા બધા સોંગ આવડે છે, પણ બીજું નથી યાદ. આપણે પૂછો ને કે આ ઘર કોનું, તો કોના છે આ ઘર?
હમ.
આ ઘર મારું છે.
વાહ.
આ ઘર એનું છે.
હમ હમ હમ.
કેટલા મકાન છે તમારે?
મારે ઘણા બધા છે.
ઘણા બધા મકાન છે.
કેટલા ઘણા એટલે
50,000 જેટલા છે.
ઓહો, એટલા બધા મકાન છે.
50,000 જેટલા મકાન.
વાહ.
આ મકાન અમને ભાડે આપ્યું?
હા, આમાં પારુબેન એ લોકો રહેતા, પછી અમને અહીંયા લઈ આવતા, અમે અહીંયા રહીશ.
ભાડે રહ્યો છે અહીંયા?
હા, ભાડે ભાડે માનવ કલ્યાણ વાળા.
ભાડે આપ્યું ને અમને?
હમ.
માનવ કલ્યાણ મંડળને ભાડે આપ્યું, બાના ઘરવાળા
વાહ. હમ હમ હમ.
મુझे તેરી મોહબ્બત કા સહારા મિલ ગયા હોતા, અગર તૂફાન નહીં આતા, કિનારા મિલ ગયા હોતા.
આમની.
વાહ.
વાહ વાહ, વેરી ગુડ.
ક્યાંથી ગયા, ક્યાંથી શીખ્યા તમે આ બધા ગીત?
અમે પિક્ચર જોયું તો આપાએ બહાર આવી એટલે.
હા.
પછી એક પિક્ચરમાં હતા ને તમે?
હા, પિક્ચર.
કયા પિક્ચરમાં હતા તમે?
કયા પિક્ચરમાં?
એ દોસ્ત બને ની.
હા, એમાં તમે હતા. વાહ. હમ હમ હમ. કોઈની યાદ આવે તમને?
ના, અમે તો અહીંયા સારી રીતે જ બધા રહીએ છીએ, જમી લઈ છે, કપડાં બધું અમને રાખે, એટલે અમારે કાંઈ એમ વાંધો નથી.
હમ હમ હમ.
કપડાં લતા, સાબુ, તેલ.
ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे गम मगर तेरा साथ ना छोड़ेंगे.
વાહ. વાહ. જોઈ શકો છો જે આ બધો પ્રેમ છે કે આપણે, કારણ કે એક પ્રેમની પણ પોતાની ભાષા હોય છે, લાગણીની ભાષા હોય છે, ભાવની ભાષા હોય છે કે 17 દીકરાઓ થઈને એક માતાને નથી સાચવી શકતા અને તમે તો આવી અનેક માતાઓને સાચવો છો.
ખુરશી લઈ લો, બે હકતી નથી. બા ના પાડે.
કેવી રીતે વિચાર આવ્યો અને કઈ રીતે આ શરૂઆત થઈ તમારી?
અમે આજે મુકેશભાઈ છે, વિભાબેન છે, અમે બધાએ પહેલાં હેલ્થ કેમ્પ કરતા.
હમ
હેલ્થ કેમ્પ અમે ગામડે ગામડે કરતા. પછી આવી રીતે કોઈ માતાઓ, બહેનો, દીકરીઓ દુઃખી હોય તો એને અમે ખાલી ફૂડ આપવા જતા, ધાબળા ઓઢાડતા, એવું કરતા.
હમ.
પણ પાછા બીજે દિવસે એ જ જગ્યાએ એ જ માતા એવી કન્ડિશનમાં રહેતા.
ઓહો.
અને અમે ઘણી બધી સંસ્થાઓમાં ઘણી બધી કોન્ટેક કરીને એવું વિચાર્યું કે આ લોકોને ત્યાં રાખીએ, પણ અમુક કન્ડિશનમાં એક માતા અહીંયા ફિટ થતી હોય કે આ ઉંમરથી આટલી વ્યક્તિ આમાં રહીએ, આટલી વ્યક્તિ આમાં રહીએ, તો એ એકેય જગ્યાએ ફિક્સ નહોતું થતું કે આજે માનસિક સ્થિતિ સારી નથી તો એ બેનને આ કન્ડિશનમાં કે અમે ન રાખી શકીએ.
હમ હમ. બિલકુલ. હમ
તો અમે એવું વિચાર્યું કે આ બધા સાથે રહી અને આપણે એવું કંઈ કરીએ કે આ બધી માતા દીકરીઓ એક જગ્યાએ સચવાય અને બધા બહેનોને એકબીજાનો પ્રેમ મળી રહે, તો જેટલી એની લાઈફ છે, એટલી જિંદગી છે, એમાં અમે એને ખુશી આપી શકીએ.
હમ હમ
એટલે અમને અમારો બર્થડે સેલિબ્રેટ ન કરવો, ફટાકડા ન ફોડવા, પતંગ ન ઉડાડી, અમારા જે ફિઝૂલ ખર્ચ હતા કે મુકેશભાઈનો બર્થડે હતો તે દિવસે અમને એવો વિચાર આવ્યો કે ભાઈ આવું બધા આપણે કરીએ સાથે રહીને, કે જેથી કરીને આપણે કોઈ સેવા સારી કરી શકીએ. એટલે અમારો આ વિચાર આજે 25-30 વર્ષથી અમે આ ચલાવીએ છીએ, એટલા સમયથી અમને આ વિચાર આવ્યો છે અને આજની તારીખમાં અમે અમારા બર્થડે કે મેરેજ એનિવર્સરી સેલિબ્રેટ નથી કરતા.
અને તમે ધારો તો પરિવારમાં સુખીથી જીવન જીવી શકો એવી સ્થિતિ પણ છે તમારી અને આપણે જીવી શકીએ છીએ, પરંતુ આ રીતની સેવા કરવી ખૂબ અઘરી છે. તો શું કહેશો કે એ મૂકીને આ કઈ રીતે તમને વિચાર આવ્યો કે આ પણ ભેગું કરી શકાય છે?
આજે મારા હસબન્ડ છે ડૉક્ટર VN Patel, એમનો પણ મને ખૂબ સપોર્ટ રહ્યો છે, કારણ કે મારી બે પુત્ર વધુ છે, પુત્રો છે. આજે એમના ઘરનો સપોર્ટ છે કે ઘરે મારી જવાબદારી નથી અને મને એ જવાબદારીમાંથી મુક્ત કરી છે. એટલે સવારથી સાંજ સુધી મારી 24 કલાક કહું તો ચાલે, આ લોકોની સેવામાં હું વિતાવું છું. આમને જે ગમતું હોય, એમને જે ખાવું છે, પીવું છે, અથવા તો એમની જે રિક્વાયરમેન્ટ છે, આજે બીમાર છે, કોઈ વ્યક્તિ બીમાર છે તો એને કેવી રીતે કઈ ટ્રીટમેન્ટથી સાજા થાય, તો એમની સાથે રહીને આત્મીયતા કેળવીને એના સુધી પહોંચી છું કે એનું જે દુઃખ છે, આવ્યા ત્યારે 100% બધાય માનસિક હતા. હવે સમજી લો કે તમારી દ્રષ્ટિની સામે તમે જોઈ શકો છો કે આમાં દરેક બહેનોને બધી ખબર પડવા માંડી છે. તો બધાની ફાઇલો ચાલુ છે, સવારથી સાંજ સુધી લોકોની દવા, ટ્રીટમેન્ટ, જમવાનું, ખાવા પીવા, ફૂડ બધું જ ધ્યાન રાખીને અમે આ કરીએ છીએ.
અને આપણે જોઈએ કે અનેક લોકો એવા હોય છે જેમને સેવા કરવી હોય છે, પરંતુ સાથે એવા કારણો પણ હોય છે કે જે કહી શકાય કે અનેક લોકો સમય નથી અથવા જે કહી શકાય આર્થિક સ્થિતિ નથી, પણ ગમે તે રીતે સેવા કરી શકાય છે તમે દેખાડો છો. તો શું કહેશો એવા લોકોને કે સેવા કરી શકાય છે અને કેવા લોકો હોય છે કે એને સેવાની જરૂર હોય છે?
સાચું કહું ને તો આજે સમાજને હું એ કહીશ કે સેવા બહાર કરવા જવાની પણ જરૂર નથી. સમજી લો કે હું કરું છું, મને એવા સ્કોપ મળ્યા છે અને નિમિત્ત બનાવી છે કુદરતે મને, ભગવાને, ઠાકોરજીની એટલી કૃપા કહેવાય. પણ જે નથી કરી શકતા તો ઘરમાં જેટલા વડીલો, પોતાના વડીલો છે કે પોતાના દીકરા દીકરીએ છે, માનસિક સ્થિતિ એની સારી નથી અથવા તો ઘરમાં વડીલો બીમાર છે, તો ઘર પૂરતું એનું જો ધ્યાન રાખે અને એને સાચવી લે તો સમાજના આવા કોઈ પણ આશ્રમ ખોલવા પણ ન પડે અને એને અહીંયા રાખવા પણ ન પડે અને અમારી પણ એને જરૂર પણ ન પડે.
બિલકુલ. ગીતાબેનને થાક નથી લાગતો?
થાક લાગે છે ઘણીવાર, હું થાકી જાઉં છું આ લોકોની પરિસ્થિતિ જોઈને.
બિલકુલ.
હું જ્યારે કોઈ બેનને લેવા જાઉં છું અથવા કોઈ મા કે બેન દીકરીને હું લેવા જાઉં છું અથવા તો એ દીકરી જ્યારે અહીંયા આવે છે અને એની જે કન્ડિશન જોઈને ઘણીવાર મારું હૃદય દ્રવી જાય છે. થાક પણ લાગે છે, પણ મને એનો થાક લાગે છે કે સ્ત્રીઓની આ જે કંઈ દશા થઈ રહી છે એ મા અથવા દીકરીની ન થવી જોઈએ, એનો થાક લાગે છે.
બિલકુલ.
મને શારીરિક થાક નથી લાગતો.
વાહ. અને આમ તો આપણે સમાજની સારી વાતો પણ કરતા હોઈએ છીએ, પરંતુ જ્યારે આ પ્રકારની સ્થિતિ જોઈએ ત્યારે ક્યારે એવું થાય છે ઊંઘ ના આવે, કારણ કે એક બાજુ આપણે સારી વાતો કરીએ છીએ અને બીજી બાજુ આ દ્રશ્યો પણ છે, ક્યારે એવું થાય કે ઊંઘ પણ ના આવે એવી ઘટનાઓ સાંભળવા મળે?
હા, ઘણીવાર હમણાં જ એક બેન આવ્યા હતા તો રાત્રે મને લગભગ કેટલા વાગે ફોન આવ્યો હશે, 2 વાગે ફોન આવ્યો હશે, હું તમને મળવા માગું છું. એટલે ત્યારે અમે રાત્રે જઈને કીધું કે કાંઈ વાંધો નહીં, તમે આવો. અહીંયા મેં સ્ટાફને પણ કીધું કે તમે એને એન્ટ્રી આપો. સવારે એ બેનને સાંભળ્યા અમે અને એમને ત્યારે એટલા માટે એન્ટ્રી આપી કે જો હું એને ત્યારે ન સમજેત અથવા તો અહીંયા આશ્રય ન આપે તો એ ખરેખર કંઈક પગલું ભરી જ લેત, એ જ કન્ડિશનમાં હતા.
ઓહો.
અને નાના પણ નહોતા, મારી એજના હતા કે 56 યરના.
હમ હમ હમ
તો એવા સમયે એમને એડમિશન આપ્યું. બીજા દિવસે એમને સાંભળ્યા, ત્રીજા દિવસે એમના બધા વાલી વારસને બોલાવ્યા કે એમના જે હસબન્ડ છે કે એમના ભાઈ કુટુંબને બોલાવી અને એમને સમજાવી અને એમના ઘરે અમે મોકલી દીધા કે એમને જે તકલીફ હતી એ તકલીફ દૂર કરી દીધી.
હમ હમ હમ
એટલે ઘણીવાર આવું અમારા જીવનમાં પણ બનતું હોય છે કે રાત દિવસ અમે કન્ટિન્યુ આના માટે 24 કલાક અમારો નંબર ખુલ્લો રાખીએ છીએ.
હમ હમ. કોઈ એવા બે ત્રણ કિસ્સાઓ સાંભળવા છે કે જે અહીં આવ્યા હોય, કારણ કે ખબર પડે કે આ પ્રકારની સ્થિતિ પણ આપણે અહીં જોવા મળી રહી છે, સમાજમાં છે, તો એવા બે ત્રણ કિસ્સાઓ કે જે એવી બહેનો જે અહીંયા આવ્યા હોય, એવા માતાઓ અહીંયા આવ્યા હોય.
એક તો મેં તમને હમણાં 17 દીકરાઓ છે એ માતા આવ્યા હતા, તો એમને પણ એમના સંતાનોને સમજાવીને અમે એમને મોકલી દીધા છે.
હમ હમ.
કારણ કે ખરેખર ભલે અમે પ્રેમ કરીએ છીએ, આજે આપણે બધા જ અહીંયા તમે આવ્યા છો, કંઈક ને કંઈક નિમિત્ત બનીને આવ્યા છો, તમે આજે કંઈક સારા ભાવથી આવ્યા છો.
બિલકુલ બિલકુલ. હમ
આજે ટીવીના માધ્યમ દ્વારા આ બહેનોને કંઈક ને કંઈક લાભ થવાનો છે, donation દ્વારા લાભ થશે, એના સિવાય કોઈ પણ માતા દીકરી દુઃખી હશે તો એ અહીંયા સુધી પહોંચવાની છે.
હમ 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 હમ.
તો આવી રીતે જે કંઈ માતા દીકરીઓ આવી છે ને એના જીવનમાં એવા બધા બનાવો બન્યા છે કે એ દીકરીનું હું છે ને ટીવીના માધ્યમ દ્વારા તમને કંઈ પણ નહીં શકું.
બેન, આમ તો જોઈએ તો હવે આ સેવા વિશે આપણે વાત કરી, પરંતુ અનેક એવા લોકો હશે કે જેમને પણ આ સેવામાં જોડાવું છે, જેમને આ સેવા યજ્ઞમાં આહુતિ આપવી હશે અને કોઈને કોઈ રીતે તેઓ તમારા સુધી પહોંચી શકતા હોય, પોતાની સેવા પહોંચાડી શકતા હોય અથવા પોતે પહોંચી શકતા હોય, તો તેઓ કઈ રીતે આપના સુધી પહોંચશે અને કઈ રીતે યોગદાન આપી શકે, ભવિષ્યમાં આપની સાથે કોઈ જોડાઈ શકે એવા પણ લોકો હોય તો કઈ રીતે તે આપના સુધી પહોંચશે?
અમારા સુધી પહોંચવા માટે અમારી સંસ્થાનો હું કોન્ટેક નંબર પણ આપું છું. અને આ માતાઓ તો છે જ, અહીંયા રીએ જ છે, એમને donation ની જરૂર જ છે કે સમજી લો કે કપડાં સવારે ટૂથબ્રશથી માંડી અને નાઇટ ડ્રેસ સુધીની વસ્તુ એમને જોતી હોય છે.
બિલકુલ. હમ હમ
એના સિવાયનું જે અત્યારે અમારું આ બિલ્ડિંગ તમે જોઈ રહ્યા છો એ બિલ્ડિંગની ખરીદી અમારે કરવાની છે, એટલે કે લેવાનું છે.
હમ. ઓકે.
એટલે આ બિલ્ડિંગની જે કિંમત છે એ પ્રમાણે કોઈ donation કરી શકે અથવા એમનું નામ જોતું હોય, આખા બિલ્ડિંગનું નામ, તો પણ અમે આપી શકશું.
હમ
અને ઓછું donation કરીને પણ આમાં સહયોગ અમને આપી શકશે કે જે માતાઓને એક આશ્રય મળી રહે, એમને એમનું પોતાનું ઘર મળી રહે.
હમ
નેક્સ્ટ અમારો એવો ફ્યુચર પ્લાન છે કે અમે કોઈ મોટી જગ્યા લઈ અને આ બહેનો હિંચકા, લપસિયા, ગાર્ડન કે એમાં રમી શકે, કારણ કે આ બાળક જેવું, આ લોકોનું બાળપણ છે ને બાળક જેવું છે, એટલે આમને થોડુંક અહીંયા બંધિયાર જેવું લાગે છે.
હમ. બિલકુલ. હમ બિલકુલ.
પણ અમારી પાસે અત્યારે કોઈ સ્કોપ છે નહીં, એટલે અમારી પાસે અત્યારે આટલી ફેસિલિટી છે એમાં જ અમે અત્યારે રાખીએ છીએ.
હમ
પણ જો કોઈ donation આપવા માગતું હોય અથવા તો અમને વધારે કોઈ મદદ કરવા માગતું હોય કે જમીન લઈ દઈએ છે, જગ્યા લઈ દઈએ છે, બિલ્ડિંગ બનાવી દઈએ છે, એવું પણ અમને યોગદાન આપી શકશે.
જે રીતે તેમણે વાત કરી છે ને કદાચ આ દ્રશ્યો જોઈને આજે તમને પણ ઊંઘ નહીં આવે, કારણ કે એક બાજુ આપણે એવા સારા દ્રશ્યો સમાજના હોય છે તેની વાતો કરતા હોઈએ છીએ, ફિલ્મોમાં એ પ્રકારના દ્રશ્યો જોતા હોઈએ છીએ, પરંતુ આ પણ એક કરુણા કહો કે જીવનની વાસ્તવિકતા કહો, આવી ઘટનાઓ પણ છે આપણી વચ્ચે. આપણે આમ તો જોઈએ તો મા વિશે મસ્ત મોટા ફકરાઓ લખતા હોઈએ છીએ, નિબંધો લખતા હોઈએ છીએ, પરંતુ અનેક એવી માઓ છે જે અહીં છે ને તેમની સ્થિતિ આપણે આપણી નજરો સમક્ષ જોઈ, તેમના જે ભીતરના ડુસકાઓ છે તે કદાચ આપણા ભીતર સુધી પહોંચે તો તેમના માટે પણ કહી શકાય કે ઘણું થઈ જશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.